બોરસદ તાલુકાના પીપળી ગામમાં ચારસો ઉપરાંત મતદારોના નામ કમી કરવા ફોર્મ સાત ભરી દેવાતા આક્રોશ. પીપળી ગામે ત્રણસોથી ચારસો મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાત અજાણ્યા ઈસમોએ જાણ બહાર ભરી દેવાતા હડકંપ મચી ગયો છે. ત્યારે પીપળીના ગ્રામજનોને બોરસદના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી ચોવીસ કલાકમાં બીએલઓ સહિત જવાબદારીઓ સામે ફરિયાદ કરી યોગ્ય કાર્યવાહી હાથ નહીં ધરે તો આગામી દિવસોમાં ચૂંટણી આયોગ સામે હાઈકોર્ટમાં રીટ દાખલ કરવાની ચીમકી ઉચ્ચારી છે. ગામના ચોક્કસ વિસ્તારોને ટાર્ગેટ કરી નામ ઉડાડવા કાવતરું. પીપળી ગામે મોટાભાગના વોર્ડમાં બે ફોર્મ વચ્ચે ભારે ખેંચાતાણી થાય છે. ગ્રામ પંચાયતથી લઈ લોકસભાની કે વિધાનસભાની ચૂંટણીમાં ભારે રસાકસી રહે છે. ત્યારે કોઈ ચોક્કસ ઈરાદે અમુક ઈસમો દ્વારા ગામમાં કેટલા મતદારોના નામ કમી કરેલા વોર્ડમાંથી નામ કમી કરવા માટે ફોર્મ સાત ભર્યા છે. ચોક્કસ વિસ્તારને ટાર્ગેટ કરવામાં આવ્યો હોવાથી ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
અમે અહીંયા અમારા ગામમાં જે નવી યાદી જે પ્રસિદ્ધ થઈ એમાં અમને ખબર જાણ મળી કે લગભગ અમારા ચારસો જેવા વોટ સામે વાંધા આવેલા છે. એટલે અમે એસડીએમમાં રજૂઆત કરવા આવ્યા હતા કે એસડીએમ સાહેબને અમને લેખિતમાં આવેદનપત્ર આપ્યું અને એસડીએમ સાહેબે અમને આશ્વાસન આપ્યું. અમે એવી રજૂઆત કરી કે સાહેબ, જે સાચા નામો છે એ સાચા નામો રહેવા જોઈએ, જે બિન જે નામો નથી, જે મરી ગયા છે કે બહાર છે એમના નામો કાઢે એમાં અમને કોઈ વાંધો નથી. સાહેબે એવું સારું એવું રિસ્પોન્સ આપ્યું. સાહેબે કીધું કે જ્યારે ભાઈ પણ અહીં હજુ કોઈના નામ કાઢવાની બધી સત્તા અમને છે અને કોઈના નામ કાઢ્યા નથી ને નીકળવાના નથી, જે સાચા નામ છે એ તો રહેવાના જ છે, એટલે તમે ચિંતા ના કરતા. જ્યારે સુનાવણી થશે તે વખતે અમે તમને લોકોને રૂબરૂ બોલાવીશું અને જે લોકોએ વાંધો નાખ્યો છે એમને અમે રૂબરૂ બોલાવીશું, એવું અમને જવાબ આપ્યું, સારું એવું આશ્વાસન આપ્યું અને એસડીએમ સાહેબે અમને અહીંયાથી રવાના કર્યા.